જૂનાગઢના મજેવડીમાં જૂની અદાવતમાં યુવકની હત્યા કરાઈ. છરી, તલવારથી હુમલો કરી યુવકની હત્યા નિપજાવી હોવાનું માનવામાં આવી રહ્યું છે. 25 વર્ષીય રિયાઝ અલ્લારખા ભટ્ટી દૂધની ડેરી પાસેથી પસાર થતો હતો ત્યારે આ બનાવ બન્યો છે. સદામ સિપાઈ, સમીર હોથી અને એક અજાણ્યા શખસે છરી અને તલવાર વડે હુમલો કર્યો હતો. હાથ, પગ, ગોઠણના ભાગે વધુ ઈજા પહોંચાડી હતી. અગાઉ સદામ અને રિયાઝ વચ્ચે લડાઈ થઈ હોય મનદુઃખ રાખી હત્યા નિપજાવી હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી.
આવેલા મજેવડી ગામના જે જગ્યા છે ત્યાં આજરોજ સાંજના સમયે જે મરણ જનાર છે રિયાઝ ભટ્ટી, આ રિયાઝ ભટ્ટીને અગાઉ છે સદામ શેખ સાથે છે જૂની માથાકૂટ થયેલી, તેને ધ્યાનમાં રાખી અને આ જૂની અદાવતને કારણે આ સદામ શેખ, આ ઉપરાંત અન્ય સમીર અને આ સિવાયના અન્ય અજાણ્યા શખ્સોએ છે તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી અને તેને ઈજાઓ પહોંચાડતા જે હોસ્પિટલ લઈ જતા તેને મૃત જાહેર કરેલો છે. હાલ આ મરણ જનારના માતાની ફરિયાદ લેવાની તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા તજવીજ શરૂ છે. તો જે ઘટના બની છે તેને ધ્યાને રાખી અને ક્રાઇમ સીન પ્રોટેક્ટ કરવાની, સાથે સાથે આરોપીને રાઉન્ડ અપ કરવાની અને ફરિયાદ લેવાની હાલ તાલુકા police station, local crime branch, SOG અને સિટીના અન્ય પોલીસ સ્ટેશનની મદદથી અલગ અલગ ટીમો પાડવામાં કાર્યવાહી કરવામાં આવે છે.
સાહેબ, આ મૃતક એકલો હતો, કોઈ સાથે હતું, ક્યાંથી ક્યાં જતા હતા?
મૃતક પોતાની માતા સાથે ટૂર ઉપર જઈ રહેલો હતો. એવા સમયે આ જે આરોપી સદામ શેખ અને અન્ય અજાણ્યા ઇસમોએ તેના ઉપર તીક્ષ્ણ હથિયાર વડે જૂની અદાવતને ધ્યાને રાખીને હુમલો કરેલાનો હાલ પ્રાથમિક રીતે ધ્યાનમાં આવી રહેલું છે. આમ છતાં વિગતવાર ફરિયાદ અને તપાસ દરમિયાન વધુ વિગતો સામે આવશે.
તાત્કાલિક કેટલી ટીમો બનાવાઈ?
હાલ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, સિટીના એબીસી પોલીસ સ્ટેશન, તાલુકાની પાંચથી વધુ ટીમો છે એ અલગ અલગ ટેકનિક સર્વેલન્સ લઈ હ્યુમન સોર્સિસના આધારે આરોપીની ઉઠક બેઠકવાળી જગ્યાએ, સિવિલ હોસ્પિટલ, અલગ અલગ જગ્યાએ કાર્યરત કરવામાં આવે છે.